નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મેશી ફરગયુશન બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો.
રાધે રાધે.
મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો અમિતભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર તેર ચૌદના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કંપની કટ આખું ટ્રેક્ટર છે, ખૂબ જ ઓછું ચલાવેલું અને સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટાયરની વાત કરું તો મિત્રો, ટ્રેક્ટરમાં તમને નવા નાખેલા ટાયર જોવા મળશે. બેટરી પણ મિત્રો નવી નાખેલી છે ટ્રેક્ટરમાં. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, એટલે કે મિત્રો ખુલેલું ટ્રેક્ટર નથી, કંપની ફિટિંગ એન્જિન છે આ ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો ટોટલ જવાબદારી સાથે અમિતભાઈને આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો અમિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો, અમિતભાઈના નંબર ક્યાંથી મેળવવા હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે એકવાર પૂરો જોવાનો છે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો ઝા ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અમિતભાઈ નામ અને નવ્વાણું બે છપ્પનવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.